છોટાઉદેપુર બોડેલીને જોડતા ભારજ નદીનું જનતા ડાયવર્ઝન ફરી એકવાર બંધ. ગત રાત્રિ અને આજના દિવસે છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદ થયો છે, જેના પગલે સુખી ડેમના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થતાં હાલ સુખી ડેમ પરથી ગેટ નંબર 5 પરથી લગભગ 2000 ક્યુસેક પાણીની ભારજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. જેના પગલે હાલ ભારજ નદીમાં પાણીની આવક વધતા નદીના વહેણમાં જળસ્તર વધ્યું છે. ત્યારે રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની સાવચેતીના ભાગરૂપે આજે સાંજે 6:30 કલાકે જનતા ડાયવર્ઝનને બંધ કરવાની ફરજ પડી હતી. હાલ 2 જ દિવસ અગાઉ શરૂ થયેલા જનતા ડાયવર્ઝન છોટાઉદેપુર જનતાને હાલ નવરાત્રિના તહેવાર દરમિયાન ગુજરાત અને મધ્યપ્રદેશમાંથી મહાકાળીના દર્શને આવતા દર્શનાર્થીઓને આશીર્વાદરૂપ બન્યું હતું. પરંતુ ફરી એકવાર ભારે વરસાદના પગલે આજે આ જનતા ડાયવર્ઝન બંધ કરવાની ફરજ પડી છે. ત્યારે હવે ફરીથી છોટાઉદેપુર જિલ્લાની જનતાને 30થી 50 કિલોમીટર સુધીનો ફેરો ફરવાનો સમય આવ્યો છે. હવે દિવાળીના તહેવારોને ગણતરીનો સમય બાકી રહ્યો છે, ત્યારે આવનારા સમયમાં ડાયવર્ઝન શરૂ કરવામાં નહીં આવે તો છોટાઉદેપુર જિલ્લાની જનતા અને વેપારીઓની દિવાળી બગડશે એવી ભીતિ સેવાઈ રહી છે. Reporter Darji Jignesh, BN news Gujarati, Chhota Udepur, Bodeli.